Hello guys, welcome to my YouTube channel. તો હું થઈ ગઈ છું રેડી. હવે સરપ્રાઈઝ છે કે હું ક્યાં જાઉં છું. જો બધા રેડી થઈ ગયા છીએ, તો આપણે ક્યાં જાય છીએ કહેવાનું નથી, surprise.
Hello guys, okay Surprise છે, કાંઈ વાંધો નહીં.
યસ, આ ગુરુવારીની તૈયારી થઈ ગઈ હો ભાઈ. તો કોઈને ગુરુવારીમાંથી કાંઈ લેવાનું હોય તો પહોંચી જાજો મોરબી રોડ સેટેલાઇટ ચોક. અવનવી આઈટમો મળી જશે ગુરુવારી. હે ચાલુ જ છે, આવ્યું નહોતું હજી મેં ચાલુ કર્યું. તો હવે થોડીક વાર તો એક્ટિવામાં જવું પડે ને, ક્યાંક બહાર ગયા હોય તો. આપણે રખડવા વહી જવું એમ ટુ વ્હીલ લઈને ગયા હોત તો.
બંધ ને કેમેરો?
ચાલુ જ છે, બોલ.
તમે બંધ રાખો ને એક આપણે.
ઠાકર.
ત્યાં આપે લહેરાય દ્વારિકાના નાથની તો વાત જ ન થાય. હેલો ગાઈસ, તો અમે પહોંચી ગયા છે અમારા ડેસ્ટિનેશને. થોડુંક મોડું થઈ ગયું, કેમ કે વચમાં બધાની કેક ભૂલાઈ ગઈ હતી, તો કેક લેવા ઘરે ગયા હતા.
અહીંયા કેટલાય માણસ, આપણો ભઈલો, ભાભી, બધાને કહી દે.
હવે શેના માટે ખબર પડી જશે આગળ.
બધાને કહી દે ને કે ભાભી
કેટલી કલાક થઈ આપણે અહીં પહોંચતા?
હા, પણ હવે થાકી ગયા.
થાકી ગયા. મગજનો તો હલી ગયો હોય. એક તો ભૂખ લાગી હતી, પેટ પૂજા કરી, વેફરના પડીકા ખાધા, બીજું તો શું ખાય? હવે અહીં કઈ પાણીપુરી તો હતી નહીં, પાણીપુરી ખાવી હતી. તો હવે અંદર જાય, જોઈએ હવે શું માહોલ છે. તો હવે અમે જાય છીએ અંદર. તો હવે તમને સરપ્રાઈઝ મળી જશે કે અમે શેના માટે આવ્યા છીએ. અમે આવ્યા છીએ મોરબીમાં. हाय, देखो ये मेरी छोटी वाली सिस्टर अब चली गई. આવે હે ને? તો હવે સસ્પેન્સ હું ખોલી દઉં છું કે અમે શેના માટે આવ્યા છીએ. સાંભળવું છે કોણ શેના માટે આવ્યા છીએ? લ્યો ને, થોડીક વાર હમણાં ખબર પડી જશે.
ગાડી આવતા રહ્યો, ગાડી આમ આવતા રહ્યો, આમ આવતા રહ્યો.
તો તમે જોઈ રહ્યા છો અત્યારે ફોટો સ્ટેશન ચાલે છે. અમારા જ છે નવા જીજુ. હેલો.
આખો સિંગલ લઈ જાય મારો.
બપોરના એમનેમ આવ્યા, ભૂખ તો લાગે. તો ગાઈસ, હવે જમવાનું તો ચાલુ થઈ ગયું છે, પણ હજી અમારા ફોટા પાડવાનું ખૂટતું નથી. હજી બધા લાઈનમાં ઊભા છે કે ફોટા પાડવા છે. જોઈએ હવે ક્યારે વારો આવે. આપણે પાડવા બુકે નો. હાલો, નેક્સ્ટ ટાઈમ. આપણો તો ટાઈમ આવી ગયો છે, તો હું જલ્દી ફોટો પડાવી લઉં. આઈ ભૌતિક, કેવું કાલે જમવાનું?
રોટલી અહીં નથી આવતી, જોવો ને ગાઈસ.
બધા એવો જ છે, રોટલીની રાહ જોઈ છે બધા, રાહ જોઈ.
રોટલીની રાહ જોઈને રાઈસ ખાઉં છું, રાઈસ.
તમે રાહ જોવો રોટલી?
ફાઇનલી હવે કેવા એવા કે તંદૂરી આ રહી હે.
આ ડુંગળી ખાઈ ખાઈને પેટ ભરી લીધું ગાઈસ.
ડુંગળી ને છાસ.
ને અમારા કુમાર કઈક વાતો કરે, પાછા કહેતા નહીં હું કરે ને ઈ.
બહુ શરમાય અમાર કુમાર. કેમ કરશો હવે?
બોલો શેઠિયાઓ. ના આવે.
હજી અમારા કાલે જ કુમાર બન્યા હો.
રોટલી આવે
હા, હજી આજે બીજો દિવસ છે કુમારનો.
તો ઓફિસ આવશે.
કોઈ તું હવે.
તો ભાઈ ફોટા આવશે ને એટલે તે ત્યારે તારા મને બરોબર. એ નક્કી નહીં.
તો વિડીયોમાં તમે આવે તો વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબર કરી દેજો.
કુમાર આઈડી હમણાં કહી દે, કુમાર આઈડી કહી દો.
મારી આઈડી એ માં જોયું
મેં તો જોઈ લીધી ઇન્સ્ટાગ્રામમાં.
એવું હતું. શું હતી?
ઓપો ને?
જી નામ હોય ઈ જ છે પ્રાઇવેટ.
હા તો હું આઈડી
કેટલા ફોલોઈંગ હતા?
ઈ મેં નથી જોઈ, ત્રણ પોસ્ટ છે ખાલી એટલું જોયું.
નથી એકેય નથી.
ખોટી
બ્લેક કલરના ટી શર્ટ વાળું છે ડીપી, ચશ્મા વાળી, ચશ્મા વાળી,
બ્લેક ડી ઈ હે, ઈ જ છે, બ્લેક જ છે તો.
ચશ્મા વાળી, બ્લેક કલરના ચશ્મા વાળી.
હાલે પણ હાલે હાલે.
ના, નવું નવું.
તો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરી. વિડીયોને લાઈક કરો,
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
Bye, stay tune.